એક ખેતર હતું. તેમાં ટામેટાનો એક છોડ. છોડ પર એક જ ટામેટું. નાનકું, ગોળમટોળ, લાલ લાલ અને રસદાર ટામેટું. ખેડૂત દરરોજ ખેતરે આવે, ટામેટા સામે જુએ, મનમાં ને મનમાં મલકાય. તેને આ ટામેટું બહુ ગમતું હતું. પણ ટામેટાને એમ કે પોતે નકામું છે, એથી ખેડૂત તેની મશ્કરી કરે છે. આ ગેરસમજને લીધે તે નારાજ હતું. તેણે ત્યાંથી દૂર જતા રહેવાનું નક્કી કર્યું. પછી આગળ એક દિવસ ખેડૂત બહારગામ ગયો હતો. ખેતરે આવી શક્યો નહીં. લાગ જોઈને ટામેટું ત્યાંથી ભાગી ગયું. ગામને પાદરે પહોંચી ગયું. ત્યાં ટાબરિયાની ટોળી રમતી હતી. એક છોકરી, ટામેટું રે ટામેટું.
ટામેટું રે ટામેટું, નદીએ નાવા જાતું.
ટામેટો, અરે વાહ, મારા નામની રમત! છોકરાઓને ટામેટું રે ટામેટું રમતા જોઈ તે રાજી થયું. તેને નદીએ નાવા જવાનું મન થયું. તે ઉપડ્યું નદી તરફ. રસ્તો ભૂલી ગયું. પહોંચી ગયું બજારમાં. ત્યાં એક કાકા શાકભાજી ખરીદતા હતા. કાકા, એક ટામેટું કેમ કાઢી લીધું? થોડું જ તો નમતું હતું. શાકભાજીવાળો, સાહેબ, બહુ મોંઘા છે ટામેટા. ટામેટા કિંમતી છે એ જાણી ટામેટાને આનંદ થયો. ટામેટું દડબડ દડબડ કરતું આગળ વધ્યું. ચાલતા ચાલતા ગાવા લાગ્યું.
ટામેટું રે ટામેટું, મોંઘું મોંઘું ટામેટું.
ટામેટું થોડું ચાલ્યું ત્યાં સમોસાની દુકાન આવી. ત્યાં બધા લોકો સમોસામાં ટામેટા સોસ ઉમેરીને ખાતા હતા. એક કોલેજિયન, સોસ મસ્ત ટેસ્ટી છે. બીજો કોલેજિયન, હા યાર, સોસ વગર સમોસા નક્કામા. આ બધું સાંભળી ટામેટું તો રાજીનું રેડ થઈ ગયું. બમણા જોરથી ચાલવા લાગ્યું. થોડી વારમાં જ બજારમાંથી એક ફળિયા સુધી પહોંચી ગયું. મજાથી ગાવા લાગ્યું.
ટામેટું રે ટામેટું, મોંઘું મોંઘું ટામેટું, સમોસાથી સવાયું ટામેટું.
ફળિયામાંથી પસાર થઈ રહ્યું હતું ટામેટું. એક ઘરના ઓટલે બે સ્ત્રીઓ બેઠી હતી. બેઠી બેઠી વાતો કરતી હતી. ટામેટું તે સાંભળવા ઊભું રહી ગયું. એક સ્ત્રી, ટામેટા હોય તો મને આપીશ? કચુંબર બનાવવું છે. બીજી સ્ત્રી, બે જ છે, એક આપું, એક મારે દાળમાં નાખવા જોઈશે. સ્ત્રીઓની વાત સાંભળી ટામેટું ફૂલ્યો નહોતો સમાતું. એ તો જોરથી ગાવા લાગ્યું.
ટામેટું રે ટામેટું, મોઘું મોઘું ટામેટું, સમોસાથી સવાયું ટામેટું, કચ કચ કચુંબરમાં ટામેટું, ડમ ડમ દાળમાં ટામેટું.
નદી કિનારે પહોંચી ટામેટું નદીમાં નહાવા જતું હતું. ત્યાં જ તેના કાને બાળકના રડવાનો અવાજ સંભળાયો. બાળકને ભૂખ લાગી હતી. ટામેટાને જોઈ તે રાજી થઈ ગયું. બાળક, ટામેટા અંકલ, હું તમને ખાઉં? ટામેટું, પહેલાં મને નાવા દે, પછી ખાજે.
ટામેટું મજાથી નદીમાં નાહ્યું. પછી રાજી ખુશીથી બાળકનું ભોજન બન્યું. હવે તેને સમજાઈ ગયું હતું કે ખેડૂત તેની મશ્કરી નહોતો કરતો. પોતે નકામું નહીં, બહુ કામનું છે. બાળકના પેટમાં જઈને તે ગાવા લાગ્યો. ટામેટું ગાય છે.
ટામેટું રે ટામેટું, મોઘું મોઘું ટામેટું, સમોસાથી સવાયું ટામેટું. નદીમાં નાય ટામેટું, બાળક ખાય ટામેટું.